સાહેબ જ્યારે પોતાના દોષો દેખાવા લાગે ને ત્યારે સમજુ કે આપણી પ્રગતિની શરૂઆત થતી છે અમેરિકાના અબ્રામ લિંકને 51 વર્ષ સુધી સંઘર્ષ કર્યો દેચે જે મુશ્કેલી વગર જીતે એ વિજય મેળવે છે પણ અનેક મુશ્કેલી વેઠીને જીતે એ ઇતિહાસ રચે છે ભગવાન ક્યારે આપણો ભાગ્ય લખતા નથી આપણો ભાગ્ય જીવનના દરેક ડગલા પર આપણો વિચાર આપણો વ્યવહાર

ઘડિયાર કાટા પણ પાછા પડે છે અરે કોણ કહે છે નસીબ વાકે કામ બધા આડા પડે છે સ્વામી વિવેકાનંદે કીધું છે કે ઉઠ

ના હોય પરંતુ દિલ માં આધી જરૂર હોવી જોઈએ જેવી ગોપાલ માં માજીના જીવનમાંથી

અમેરિકામાં પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો પ્રશ્ન હતો કે તમારે શું બનવું છે કોઈ કહે મારે ડોક્ટર બનવું છે કોઈ કહે મારે મારા પપ્પાનો ધંધો સંભાળવો છે પણ એક જ દીકરી એવું બોલી કે મારે પાયલોટ બનવું છે ચાહી દીકરી એવું બોલી કે મારે પાયલોટ બનવું છે ત્યાં આખી રૂમમાં વિદ્યાર્થીઓ ખડખડાટ હસવા લાગ્યા પણ હસવાનું કારણ એ જ હતું તોતા પણ શિક્ષકે તેને કે બેટા તું બની શકે છે પણ તારે હાથના કામ દીકરી નું નામ છે આપણે જીવનમાં